ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યાર સુધી એવું કહેવામાં આવતું હતું કે કડી અને visavadar છે એમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે યોજાશે, પરંતુ આજે જઈને જે તેની તારીખો છે તે પણ સામે આવી ગઈ છે. ક્યારે ચૂંટણી યોજાવાની છે, પરિણામ ક્યારે સામે આવવાનું છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખો કઈ છે અને અત્યારે હાલ ઉમેદવારોમાં કેવો ઉત્સાહ છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar અને Kadiની ચૂંટણી જાહેર થતાં જ ગુજરાતના રાજકારણમાં હવે મોટે પાયે ભૂકંપ આવશે અને ક્યાંક નવા જૂની થવાના પણ એંધાણ દેખાઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે તારીખ વિશેની તો કડી અને Visavadarની પેટા ચૂંટણી છે તેની તારીખો જાહેર થઈ ગઈ છે. 19 જૂને કડી અને Visavadarની પેટા ચૂંટણી યોજાવાની છે. 26મી મેથી ફોર્મ ભરવાની શરૂઆત થશે અને 23મી જૂને પેટા ચૂંટણીના જે પરિણામો છે તે પણ હવે સામે આવવાના છે. એટલે એક સૌથી મહત્વના સમાચાર જે અત્યારે હાલ દેખાઈ રહ્યા છે કે કડી અને Visavadarની જે પેટા ચૂંટણીની લોકો રાહ જોઈને બેઠા હતા કે હવે ક્યારે અહીં જે નવા ધારાસભ્ય છે તે બનવાના છે, એને જ લઈને અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે visavadar અને કડી પેટા ચૂંટણીની તારીખો છે તે જાહેર થઈ ગઈ છે. 19 જૂને આ ચૂંટણી યોજાવાની છે અને આને લઈને આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ કે ખાલી ને ખાલી જે Visavadarની જે બેઠક છે એના ઉપરથી આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને ઉતારવામાં આવ્યા છે. એટલે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી ત્યાં એક્ટિવ જોવા મળ્યા છે, લોકોને અનેક એવા લોકોને મળતા પણ આવ્યા છે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી આ બેઠક પરથી કોને ઉતારે છે અને જે પ્રમાણે આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે શક્તિસિંહ ગોહિલ દ્વારા એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો કે જેટલી પણ બેઠકો હશે, જેટલી પણ ચૂંટણી હશે એની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન નહીં થાય. એટલા માટે થઈને જે આમ આદમી પાર્ટીએ તો પોતાનો ઉમેદવાર ઉતારી જ દીધો છે, કારણ કે આપણે આની પહેલા જોયું હતું કે વાવ વિધાનસભામાં ક્યાંક ગઠબંધન જોવા મળ્યું હતું, પરંતુ હવે એ ગઠબંધન જોવા નહીં મળે અને આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતારવામાં આવ્યા છે. પરંતુ હવે ક્યાંક જે કોંગ્રેસ છે તે પણ આ બેઠક પરથી કોને મેદાને ઉતારશે એ એક સૌથી અગત્યનો સવાલ અહીંયા એક એ પણ ઊભો થાય છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે, કારણ કે હવે થોડાક જ સમયની અંદર ચૂંટણી છે તે યોજાવાની છે અને એની પહેલા જે ફોર્મ ભરવાની તારીખ છે એ પણ સામે આવી ગઈ છે. આપણે જોયું હતું કે અહીં ત્રિપાંખીયો જંગ નહીં પરંતુ એક ચોથી પાર્ટી છે એ પણ મેદાને આવવાની છે અને એ છે શંકરસિંહ વાઘેલાની પાર્ટી. એટલે ખાસ કરીને એ પણ કયો પોતાનો ઉમેદવાર મેદાને ઉતારશે એ પણ જોવાનું રહેશે. અને Visavadarમાં અત્યારે હાલ જેટલી પણ જનસભાઓ થઈ રહી છે, જેટલી પણ માહિતી સામે આવી રહી છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા અત્યારે હાલ visavadar બેઠકને લઈને ખૂબ જ એક્ટિવ જોવા મળી રહ્યા છે. અનેક એવા ખેડૂતોની સાથે વાતચીત કરી રહ્યા છે, અનેક એવા લોકોની સાથે વાતચીત કરી રહ્યા છે અને visavadar ની આસપાસ જેટલા પણ છેવાડાના ગામડાઓ આવેલા છે ત્યાં ખેતીને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે. ત્યારે અનેક એવા લોકો છે જે લોકોને ક્યાંક સિંચાઈનું પાણી નથી મળતું હોતું, અનેક એવા એ લોકોના પ્રશ્નો છે, પરંતુ હવે એ જ પ્રશ્નોના જવાબ આપવા માટે ગોપાલ ઇટાલિયા છે તે ક્યાંક તે લોકોના ખેતરે જઈને પ્રચાર પ્રસાર કરતા જોવા મળ્યા હતા. અને હવે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને તેની સાથે શંકરસિંહની જે પાર્ટી છે એ લોકો પોતાનો કયો ઉમેદવાર ઉતારે છે એ વસ્તુ ખાસ જોવાની છે. અને તેની સાથે જે પ્રમાણે ગોપાલ ઇટાલિયા દ્વારા પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યો છે, દરરોજ જનસભાઓ કરવામાં આવી રહી છે, એના ઉપરથી હવે એક વસ્તુ એ પણ સાબિત થાય છે કે જો ભારતીય જનતા પાર્ટીને પોતાનો દબદબો જાળવવો હશે visavadar માં, કોંગ્રેસને પોતાનો દબદબો જાળવવો હશે, તો તે લોકોએ પણ હવે પોતાનો પ્રચાર પ્રસાર છે તેની શરૂઆત છે તે કરવી પડશે. વાત કરવામાં આવે ગોપાલ ઇટાલિયા વિશે તો અત્યાર સુધી તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે ભાજપના ભ્રષ્ટાચાર છે તે બંધ કરી દેવામાં આવશે, visavadar માં ફરી એક વખત આમ આદમી પાર્ટી છે તે આવશે. 2022ની જો વાત કરવામાં આવે તો 2022માં ભૂપત ભાયાણી છે તે આ બેઠક પરથી જીત્યા હતા, ધારાસભ્ય તરીકે નામ જાહેર થયું હતું, પરંતુ એ બાદ તેમણે તરત જ પક્ષપલટો કર્યો હતો ને ભારતીય જનતા પાર્ટીમાં તે જોડાઈ ગયા હતા. પરંતુ હવે સવાલ એક એ જ છે કે શું ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત ભૂપત ભાયાણીને સ્થાન આપશે કે પછી કોઈ બીજાને ઉતારવામાં આવશે? કોંગ્રેસ કોને ઉતારશે? કોંગ્રેસ શું કોઈ ખેડૂત નેતાને ઉતારશે કે કેમ? તે દરેક સવાલોની વચ્ચે અત્યારે હાલ જે ગુજરાતનું રાજકારણ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ગરમાવો જોવા મળ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.